પાકિસ્તાનને અત્યારે હાથના કર્યા હૈયે વાગી રહ્યા છે. પાડોશી દેશમાં સ્થિતિ બગાડવા જતા પોતાના દેશની સ્થિતિ તંગ થઈ ગઈ છે અને જેમાં પાકિસ્તાને ભૂતકાળમાં કરેલા કામ અને અત્યાર અત્યાચાર છુપાયેલા છે. અત્યારે પાકિસ્તાનના બલુચિસ્તાનમાં જે વિરોધનો સૂર જોરશોરથી ઉઠ્યો છે તેની પાછળ પાકિસ્તાને આ વિસ્તારમાં આચરેલી બર્બરતા એટલી જ જવાબદાર છે અને એટલે જ પાકિસ્તાને અત્યારે તેના માઠા પરિણામ ભોગવવા પડી રહ્યા છે. પાકિસ્તાનની ટ્રેન હાઈજેક ઘટનાથી તો દુનિયા વાકેફ થઈ જ ગઈ, એની પાછળ કોણ છે એ પણ આખી દુનિયાએ જોઈ લીધું છે. ત્યારે આ બલુચ લિબરેશન આર્મીએ રવિવારે પાકિસ્તાની સેના પર, એટલે કે આજે પાકિસ્તાની સેના પર આત્મઘાતી હુમલો કરવાનો દાવો કર્યો, જેમાં નેવું પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા. નિષ્ણાતો પણ એ પણ કહે છે કે હિટ એન્ડ રન આ હુમલાઓથી, કારણ કે સતત એ આર્મી એલબીએ એ બીએલએ હુમલા કરી રહ્યું છે અને એને લઈને આ અઠવાડિયે જાફર એક્સપ્રેસના હાઈજેકિંગ સુધી baluchistan લિબરેશન આર્મી એક એવા સંગઠન તરીકે ઉભરી આવી છે જે વ્યૂહાત્મક ચોકસાઈ સાથે સાહસિક હુમલાઓ કરી શકે છે. આ પરિવર્તન બે હજાર ચોવીસની શરૂઆતથી જ પ્રતિબંધિત સંગઠનના ઝડપથી વિકસતા ધ્યેયો અને વ્યૂહરચનાઓમાંથી સ્પષ્ટ થાય છે, જેના પગલે તેણે પ્રાંતમાં સુરક્ષા દળો, ચીની નાગરિકો, પાકિસ્તાની નાગરિકો, બલુચિસ્તાનમાં કામ કરતા અન્ય પ્રાંતના લોકો પર અઢારથી વધુ અત્યાધુનિક હુમલાઓ કર્યા છે. અને સૌથી પહેલા પાકિસ્તાનના લશ્કરી વાહન પર કેવી રીતે હુમલો કરવામાં આવ્યો એ આપણે વિડીયોના માધ્યમથી સમજી લઈએ. સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ વાયરલ થયા છે, તો વિડીયોના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ. જ્યારે આ હુમલો થઈ ગયો અને ત્યારબાદના જે દ્રશ્યો સામે આવ્યા છે, ભયાવહ દ્રશ્યો એ સામે આવ્યા છે. લગભગ આઠ જેટલા લશ્કરી વાહનો, હેવી વ્હીકલ્સ એ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને બીએલએ એના ઉપર હુમલો કર્યો હતો અને આ હુમલામાં એ આઠે આઠ તમામે તમામ વાહનોનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. હવે આ જે હુમલો જે કહેવામાં આવે છે કે આ હુમલો નોશકી ખાતે, એ બલુચિસ્તાનમાં એક પ્રાંત આવેલું છે નોશકી, અને જ્યાં હાઈવે પર ક્વેટાથી કફતાન એ માર્ગ છે ત્યાં જઈ રહેલા આઠ લશ્કરી વાહનો પર કરવામાં આવ્યો. આ ટ્રેન હાઈજેક જે કરવામાં આવી હતી અને આ એ જગ્યા, એ પોઈન્ટ અહીંયા અમે આપને બતાવ્યા બતાવી રહ્યા છીએ. હવે આ જે એરિયામાં, જેને સિબ્બી એરિયા કહે છે, જ્યાં આ ટ્રેન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, બીએલએના આતંકીઓએ હુમલો કર્યો. હવે આ જે સિબ્બી આખો એરિયા છે, લગભગ એવું કહેવાય છે કે ભાઈ ત્યાં સત્તર જેટલી સુરંગો આવેલી છે અને એમાંની એક જે સુરંગ છે અને ત્યાં આ હુમલાને અંજામ આપ્યો હતો. અને આ વિસ્તારમાંથી જ્યારે ટ્રેન પસાર થાય છે ત્યારે એની ઝડપ એ ખૂબ ધીમી રાખવામાં આવે છે, કારણ કે આખો સુરંગથી એ એરિયા એ છવાયેલો છે અને ત્યાં એ હુમલો કરવામાં આવ્યો હતો. હવે આજનો જે આ બીએલએ હુમલાને અંજામ આપ્યો, જે આઠ પાકિસ્તાની લશ્કરીના લશ્કરી વાહનો અને જે આ બ્લાસ્ટ કર્યો હતો, એ આ જે બીએલએ અનુસાર તેના મજીદ અને ફતેહ બ્રિગેડે આ હુમલાને અંજામ આપ્યો હતો અને સેનાના કાફલા પર આત્મઘાતી હુમલો એ કરવામાં આવ્યો હતો. નોશકી એ વિસ્તાર અને જ્યાં આ હુમલાને અંજામ એ બીએલએ આપ્યો હતો. હવે વિસ્ફોટકોથી ભરેલા વાહન સાથે સેનાના કાફલા સાથે એમનું વાહન અથડાયું અને પછી ફતેહ સ્ક્વોડ સેનાના કાફલામાં એ ઘૂસી ગયું અને હુમલો કર્યો. જે વાહન પર આત્મઘાતી હુમલો કરવામાં આવ્યો એ સંપૂર્ણપણે નાશ પામ્યો. ઘાયલોને નોશકીની હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યા અને આ વિસ્તારમાં કટોકટી અત્યારે લાગુ કરી દેવામાં આવી છે. હવે baluchistanના મુખ્યમંત્રી સરફરાઝ બુખ્તીએ કહ્યું કે baluchistanની શાંતિ સાથે રમત રમનારાઓનો અંત ખૂબ જ ખરાબ થશે. આ કાયર હુમલાઓ આપણી હિંમત તોડી શકશે નહીં, અમે કોઈ પણ કિંમતે શાંતિ જાળવી રાખીશું, આ તેમણે નિવેદન આપ્યું. અને હવે તો તેઓ કહી રહ્યા છે કે ભાઈ મંગળવારે બીએલએ ટ્રેન હાઈજેક કરીને પાકિસ્તાનને પડકાર ફેંક્યો હતો. હવે શું હતી એ આખી ઘટના એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ, નકશા ઉપરથી સમજવાનો પ્રયત્ન કરીએ કે કેવી રીતે એ આખી હાઈજેકિંગની એ ઘટના બની હતી. હવે ક્વેટાથી એ જે એક્સપ્રેસ જાફર એક્સપ્રેસ એ ક્વેટાથી લગભગ નવ વાગ્યાનો સવારનો એ સમય અને ક્વેટાથી એ જાફર એક્સપ્રેસ એ ત્યાંથી નીકળી અને લગભગ ત્રીસ જેટલા સ્ટેશનો પેશાવર સુધીમાં એના ત્રીસ જેટલા સ્ટેશનો આવે છે. એટલે યાત્રા પૂર્ણ થવાનો જો સમય આપણે કહીએ તો લગભગ ત્રીસ કલાક જેટલો એ યાત્રા પૂર્ણ કરવામાં એ સમય લે છે. અને ક્વેટાથી પેશાવરનું જો અંતરની વાત કરીએ સોળસો કિલોમીટરનું આ અંતર છે પેશાવર સુધીનું. હવે ક્વેટાથી એ ટ્રેન નીકળે છે જાફર એક્સપ્રેસ, અને જે મેં પહેલા કહ્યું કે સીબી નામનું જે આ પ્રાંત છે એ વિસ્તાર છે, અને સીબીમાં એ બીએલએ ત્યાં બ્લાસ્ટ કર્યો અને ત્યાં ટ્રેન હાઈજેક કરી હતી. હવે સત્તર જેટલી એ સુરંગો એ સીબીમાં એ વિસ્તારમાં આવેલી છે અને માટે ત્યાં ટ્રેનો એ એ જગ્યા ઉપર ખૂબ ધીમી પડી જાય છે અને ત્યાં એ હુમલાને અંજામ આપ્યો. હવે એ જાણી લઈએ કે શું છે બલુચ લિબરેશન આર્મી અને ક્યારથી એ એની શરૂઆત થઈ, એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. baluchistanમાં આંદોલનની શરૂઆત અને baluchistanનો એ પાકિસ્તાનમાં વિલય થયો ત્યારથી ચરમપંથી ચરમપંથની શરૂઆત થઈ ગઈ, કારણ કે પાકિસ્તાનમાં વિલય થવાની તે લોકોની ક્યાંય કોઈ ઈચ્છા હતી નહીં. હવે કલાત રાજ્ય ત્યાંનું baluchistanમાં અને રાજકુમાર કરીમે સશસ્ત્ર સંઘર્ષ એ શરૂ કર્યો હતો. જ્યારે વિલય થયો એ વખતની આ વાત છે અને લગભગ ઓગણીસો સાહીઠમાં એક નાના ચરમપંથી આંદોલને માથું ઊંચક્યું. એ સમયથી ઓગણીસો સાહીઠ ના દાયકા પછી નાના નાના ચરમપંથી જે શરૂ થયા અને ત્યારબાદ એક સંગઠિત આંદોલન ઓગણીસો સિત્તેરના દાયકામાં શરૂ થયું હતું અને ધીરે ધીરે આ આંદોલન એ મોટું સ્વરૂપ ધારણ કરતું ગયું. સાથે જ આ એ સમય એટલે કે ઓગણીસો સિત્તેર બલુચિસ્તાનની પહેલી ચૂંટાયેલી સરકારને સત્તામાંથી દૂર કરી દેવામાં આવી હતી. એટલું પ્રચંડ આંદોલન એ વખતે ઓગણીસો સિત્તેરમાં એ આંદોલન કરવામાં આવ્યું હતું. હવે ખાસ કરીને જ્યારે આંદોલનની શરૂઆત થઈ ત્યારબાદની જે પરિસ્થિતિ, સંગઠન મજબૂત બનતું ગયું, pakistan સાથે નાની મોટી અથડામણો ચાલતી રહી, ત્યારે બીએલએ, જેને baluchistan લિબરેશન આર્મી એ કહેવામાં આવે છે, હવે શું છે એ પણ આપણે અહીંયા જાણી લઈએ. ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ કે છે શું. હવે બીએલએ એટલે કે baluchistan લિબરેશન આર્મી, જે પહેલા જ ગયું કે ઓગણીસો સિત્તેર અને સંગઠિત એક આખું એક દળ ઊભું થયું અને સાથે જ ઓગણીસો સિત્તેરના દાયકામાં તેનું ગઠન કરવામાં આવ્યું અને બીએલએ નામ આપવામાં આવ્યું baluchistan લિબરેશન આર્મી, જે પોતાના અધિકાર માટે એ વિસ્તારમાં લડી રહી છે. હવે pakistan, અમેરિકા અને યુકે, બ્રિટન આતંકી સંગઠન આ બીએલએ ને માને છે, કારણ કે ઘણા બધા હુમલાને એ વિસ્તારમાં અંજામ એ બીએલએ આપી ચૂક્યું છે. બીએલએ અલગ દેશની માંગ સાથે પાકિસ્તાનને ગમરોળી રહ્યું છે અને કેટલું ગમરોળી રહ્યું છે, લગભગ આ બે અઠવાડિયામાં આખી દુનિયાને ખબર પડી ગઈ છે કે કેટલું નુકસાન એ પહોંચાડ્યું છે. સાથે જ અલગ દેશની માંગ કરી રહી છે, પોતાના અધિકારોના અધિકારોની પણ માંગ કરી રહી છે અને તાજેતરના વર્ષોમાં આ ચરમપંથી સંગઠન અને તેના પેટા જૂથ મજીદ બ્રિગેડનો વ્યાપ અને હુમલા ખૂબ વધી ગયા છે. પાકિસ્તાને તાજેતરમાં જ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં પણ બીએલએની સહયોગી મજીદ બ્રિગેડ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી. હવે આજકાલથી જ બીએલએ હુમલા કરી રહ્યું છે એવું કંઈ છે નહીં, આ પહેલા પણ તે હુમલા કરી ચૂક્યું છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ તો જુલાઈ બે હજાર સૌથી પહેલા ક્વેટામાં બોમ્બ વિસ્ફોટની જવાબદારી બીએલએ લીધી હતી અને ત્યારે pakistan એ ફફડી ઉઠ્યું હતું કે અંદર જ કોઈ છે કે જે નુકસાન કરી રહ્યું છે. ત્યારબાદ બે હજાર ચાર પાકિસ્તાની મેગા વિકાસ પરિયોજનાઓમાં સામેલ ચીની વિદેશી શ્રમિકો પર બીએલએ હુમલો કર્યો હતો. એ જે હુમલો કર્યો બીએલએ જવાબદારી લીધી હતી બે હજાર ચાર. ડિસેમ્બર બે હજાર પાંચ બીએલએ ના જે લડવૈયાઓ છે કોહલુમાં તેમણે હુમલો કર્યો હતો અને કોહલુમાં જે હુમલો કર્યો તેની જવાબદારી એ બીએલએ લીધી હતી. જુલાઈ બે હજાર નવ સુઈ પ્રાંત અને ઓગણીસ પાકિસ્તાની પોલીસ કર્મીઓનું અપહરણ એ કરવામાં આવ્યું હતું અને એ વખતે પણ બીએલએ એ જવાબદારી લીધી. ઓગસ્ટ બે હજાર સત્તર ઉપર આવી જઈએ, બલુચિસ્તાનના હરનાઈમાં આઈઈડી હુમલાની જવાબદારી લીધી હતી અને આ જે હુમલો બે હજાર સત્તરમાં બીએલએ કર્યો હતો અને કરાચીમાં ચીની વાણિજ્ય દૂતાવાસ પર હુમલો કરવાનો પણ પ્રયાસ કર્યો નવેમ્બર બે હજાર અઢાર. અને આ એ તારીખો છે કે જ્યારે બીએલએ પાકિસ્તાનમાં અલગ અલગ પ્રાંતમાં હુમલાને અંજામ આપ્યો હતો. હવે આ બધા જ વચ્ચે ચીનના શી જિનપિંગ ચિંતામાં મુકાઈ ગયા છે, ચીન ચિંતામાં મુકાઈ ગયું છે. ત્યારે baluchistan લિબરેશન આર્મીના હુમલાથી ચીનની ચિંતામાં વધારો કેમ થયો છે એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. ચીન બલુચિસ્તાનમાં શું કરી રહ્યું છે સૌથી પહેલા એ જાણવું પડશે. હવે બલુચિસ્તાનમાં ચીનનું ખૂબ મોટું રોકાણ છે, ખૂબ પૈસા ચીને એ પ્રાંતમાં રોક્યા છે. હવે ચીને માત્ર નવું ગ્વાદર એરપોર્ટ પણ એ બનાવ્યું છે એવું નથી. ગ્વાદર એરપોર્ટ તો નવું બનાવવામાં આવ્યું છે, પણ સાથે સાથે સીપેક પ્રોજેક્ટમાં પાણીની જેમ ચીન રોકાણ કરી રહ્યું છે. એટલે કે ચાઇના pakistan ઇકોનોમિક કોરિડોર એને વિકસાવવા માટે પાણીની જેમ ચીન પૈસા વહાવી રહ્યું છે. ચીન pakistan આર્થિક કોરિડોર પર સીધા હુમલા રોકવામાં pakistan નિષ્ફળ રહ્યું છે. જેટલા પણ હુમલા થયા તેને લઈને અત્યારે ચીનની ચિંતા એ વધી ગઈ છે. ચીની કામદારો પર, ચીનના જે પ્રોજેક્ટ ત્યાં એ વિસ્તારમાં ચાલી રહ્યા છે તેના જોખમમાં ખૂબ વધારો આજે બીએલએની ગતિવિધિઓ અત્યારે વધી ગઈ છે તેના કારણે ઊભી થઈ છે. હુમલાને કારણે સીપેકમાં વિલંબ થઈ શકે છે. હવે આવી સ્થિતિમાં અશાંત બલુચિસ્તાનમાં બીએલએના આ કૃત્યો શાહબાજ તેમજ જિનપિંગની ઊંઘ હરામ કરી દેશે એ ચોક્કસ છે. હવે ક્યારે ક્યારે ચીની કામદારોને બીએલએ નિશાના બનાવ્યા હતા એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે ક્યારે ક્યારે હુમલા કર્યા. બીએલએ નો ચીની પ્રોજેક્ટ જે બલુચિસ્તાનમાં ચાલી રહ્યો, ચીની પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે, તેર ઓગસ્ટ બે હજાર ત્રેવીસ ચીનના એન્જિનિયરોનું એક સમૂહ અને તેના ઉપર હુમલાને બીએલએ અંજામ આપ્યો હતો. અને સાથે જ ગ્વાદર પોર્ટ અને ગ્વાદર એરપોર્ટ અને જ્યાં ચીનના એન્જિનિયરોના એક સમૂહ પર બીએલએ હુમલો કર્યો હતો અને તેની જવાબદારી લીધી હતી કે ભાઈ આ કારસ્તાન એ અમારું છે. હવે બીજી તારીખ છ ઓક્ટોબર બે હજાર ચોવીસ, કરાચી એરપોર્ટ પાસે બે ચીની નાગરિકોની હત્યા કરી નાખવામાં આવી હતી અને તેની જવાબદારી પણ બીએલએ પોતાના માથે લીધી હતી. ત્યારબાદની તારીખ ઓગસ્ટ બે હજાર ચોવીસ, હાઈવે અને માળખાગત સુવિધાઓને નિશાન બનાવ્યા હતા બીએલએ. આ એ તારીખો છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક ચીનનું કનેક્શન સામે આવી રહ્યું છે અને સિત્તેર લોકોના એ વખતે મોત થયા હતા ઓગસ્ટ બે હજાર ચોવીસની એક ઘટનામાં. હવે આમ તો પાકિસ્તાને baluchistan પર આચરેલી બર્બરતા આજે તેના પર ભારે પડી રહી છે. પાકિસ્તાને હંમેશા બલુચિસ્તાનને વિકાસથી અળગું રાખ્યું અને બલુચિસ્તાનની કુદરતી સંપદાઓને લૂંટતા રહ્યા છે અને જેમાં ચીનને પણ પોતાનું સહભાગીદાર બનાવ્યું અને એટલા માટે જ baluchistan લિબરેશન આર્મી પોતાના પ્રદેશની ઓળખ માટે સંઘર્ષ કરી રહી છે. સમાચારમાં હાલ.